નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના આનંદપુરા કંપા ગામમાં છઠ્ઠું નોરતો અનોખી નવરાત્રિનું આયોજન થયું. ગામના કચ્છી સમાજ દ્વારા કેટલાય વર્ષોથી ચાલતી આવતી પરંપરા અનુસાર આ અનોખી નવરાત્રિ આજે પણ જળવાઈ રહી છે. નવરાત્રિ પર્વમાં જ્યાં સામાન્ય રીતે ખેલૈયાઓ ગરબે ઘૂમે છે, ત્યાં ગામમાં લોકો પાત્રો રૂપે વેશ ધારણ કરીને ઉજવણી કરે છે. 5 વર્ષના નાના બાળકથી લઈને 50 વર્ષના વડીલ સુધીના સૌ કોઈ આ પરંપરામાં સમાન ઉત્સાહ સાથે જોડાય છે. આ અનોખી ઉજવણી ગામની સંસ્કૃતિ, ભક્તિ અને એકતાનું પ્રતીક બની છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના આનંદપુરા કંપા ગામમાં છઠ્ઠા નોરતે નવરાત્રિનો રંગ એકદમ અનોખો જોવા મળ્યો. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરામાં નાનકડા ભૂલકાઓથી લઈ યુવાનો અને વડીલો સુધી સૌએ અનોખી રીતે આ નવરાત્રિની ઉજવણી કરી. ગામ લોકો દ્વારા અલગ અલગ પાત્રો જેવી કે ભગવાન ગણપતિજીની, મહાદેવ પાર્વતીજી, હોલિકા દહન, રામ લક્ષ્મણ અને અન્ય ધાર્મિક પાત્રોની વેશભૂષા ધારણ કરીને પરંપરા નિભાવી. આ અનોખા દ્રશ્યો ગામના દરેક ખૂણે ભક્તિ અને આનંદનો રંગ ભરી રહ્યા હતા. બાળપણથી લઈ વયસ્ક અવસ્થા સુધી સૌએ આ નવરાત્રિને પોતાની ગણાવી ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને આવો અનોખો ઉત્સવ દર્શાવે છે કે નવરાત્રિ માત્ર દાંડિયા કે ગરબાની મર્યાદામાં નથી, પરંતુ તે ભક્તિ, સંસ્કૃતિ, પરંપરા અને એકતાનું જીવંત પ્રતીક છે.
મારું નામ તીર્થ પટેલ. હું આનંદપુરા કંપાનો રહેવાસી છું. આજે તારીખ 27/9/2025ના રોજ આનંદ યુવક મંડળ દ્વારા વેશભૂષા સ્પર્ધા રાખવામાં આવેલ છે, જેમાં મેં આદિયોગી તમિલનાડુ કોઇમ્બતુરનો એક જગ્યા છે ત્યાંનો વેશ ધારણ કરેલ છે.
પ્રિયલ, હું હોલિકા બની છું. મને બ્રહ્માજીનું એક વરદાન હતું કે હું અગ્નિમાં ભસ્મ ના થઈ શકું. તેથી મારા ભાઈ હિરણ્યકશ્યપે મને કીધું કે તું પ્રહલાદને લઈને અગ્નિની ચિતા પર બેસી જા, તેથી તે ભસ્મ થઈ જશે અને તું બચી જઈશ. હું અગ્નિની ચિતા પર બેસી તે હું ભસ્મ થઈ ગઈ અને ભક્ત વિષ્ણુ ભગવાનનો ભક્ત પ્રહલાદ બચી ગયો. Thank you.
હું પોતે ભાલુ, આમ મારો જે વેશભૂષા છે એ ભાલુનો છે અને પોતે હું ડોક્ટર ગિરીશભાઈ પટેલ. આજે આ આનંદ યુવક મંડળે આનંદપુરા કંપામાં જે વેશભૂષાનો પ્રોગ્રામ રાખેલ છે અને એ વેશભૂષાના પ્રોગ્રામમાં બધા જ કલાકારો જે ભાગ લીધો છે, અલગ અલગ વેશ કરીને આવ્યા છે અને અમારો મુખ્ય હેતુ એ જ હોય કે બાળકોને પ્રોત્સાહન મળે, ક્યાંક ને ક્યાંક એ બાળકને એક સ્ટેજ જે ફિયર થતું હોય એ ઉતરે. અને આ રીતના અમે અવારનવાર અમારા આનંદપુરા કંપામાં યુવક મંડળના આયોજિત પ્રોગ્રામ કરતા રહીએ છીએ અને એ પ્રોગ્રામ વતી બધાને પ્રોત્સાહન આપીએ છીએ. સાથે સાથે મારો આજનો માલિક જે ભાલુને પ્રોટેક્ટ કરે માલિક ખોવાઈ ગયો છે, એ કોઈને મળે તો કહેજો. તો મારે શું છે, એના જોડે થોડું ગાંઠ બાટ છે. આટલું કઈ વિરમું છું.
ના આનંદ યુવક મંડળ દ્વારા આ નવરાત્રિ મહોત્સવમાં નાના નાના ભૂલકાઓ એ 3 વર્ષથી કરીને પછી એ 60 વર્ષના પણ હોય, મોટા વડીલ, આ તમામે વેશભૂષાની અંદર પાર્ટિસિપલ થયા છે. અને આ દરેકના પાત્રને તમે જુઓ તો એક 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 પાત્રને તમે એની કિંમત કરી શકો. એ જેલમાં જનાર વ્યક્તિ પણ હોય, બાલુ પણ હોય અને ગણપતિ દાદા પણ હોય. આવા અનેક પાત્રો છે. વામન અવતાર પણ હોય, રામનો અવતાર હોય, આવા વિષ્ણુ અવતાર પણ હોય. એને જોવા માણવા માટે આનંદપુરા કંપાની વસ્તી માત્ર 300 જ, એ વસ્તીને નિહાળવા માટે, આ વેશભૂષાને જોવા માટે આજે 1000થી 15 માણસો ઉપસ્થિત છે અને એની મજા માણી રહ્યા છે. એનો અમારા આનંદ યુવક મંડળ અને વેશભૂષાની અંદર જેમને જેમને ભાગ લીધો છે એમનો ખૂબ ઉત્સાહ વધી રહ્યો છે અને એમને ખૂબ તાકાત દાતાઓએ બિરદાવ્યો છે.